સોયલા ગામમાં અસ્થિર મગજના વૃદ્ધને યુવાનો અને આશ્રય ટીમે માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ડીસા તાલુકાના સોયલા ગામે એક વૃદ્ધ અસ્થિર મગજના વ્યક્તિ મળી આવ્યા, જે બે દિવસથી ગામમાં અલગ અલગ જગ્યાઓ પર ફરતા હતા. અંદાજ મુજબ તેમની ઉંમર સિત્તેર વર્ષથી વધુ હતી. વૃદ્ધની પરિસ્થિતિ અત્યંત નબળી હતી. બોલવામાં અસંગતતા, હાથ અને પગ પર ઘાયલ ચોટ અને ઠંડીમાં કપડાં વગર રસ્તા પર એકલા રહેતા જોવા મળ્યા. ગામના સેવાભાવી યુવા અને હંમેશા સેવાના કાર્યોમાં જોડાયેલા કનુભાઈ જોશીને આ બનાવની જાણ થતાં તેમણે તેમના મિત્ર લાખાભાઈ દેસાઈની મદદ મેળવી અને ગામના યુવાનો સાથે મળી યોગ્ય પગલાં લીધા. આશ્રમ ઉમતાની ટીમ ગાડી લઈ ઘટના સ્થળે આવી અને વૃદ્ધની હાલત જોઈ, જે અત્યંત કરુણ દ્રશ્ય હતા. આશ્રમની ટીમ અગાઉ પણ બે ત્રણ વખત અસ્થિર મગજના વ્યક્તિની મદદ કરી ચૂકી છે અને સતત માનવતાભર્યા કાર્યમાં જોડાયેલી રહી છે. ભીલડી પોલીસને તાત્કાલિક જાણ કરી વેરિફિકેશન કરાયું અને વૃદ્ધને સુરક્ષિત રીતે આશ્રમ ખાતે મોકલવામાં આવ્યા, જ્યાં તેમને યોગ્ય સારવાર અને માનવતાભર્યા સહકાર મળ્યા અને ગામમાં સેવાભાવી યુવા દ્વારા માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.